નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એનર્જી કંપનીના શેર વિશે વાત કરવાના છીએ, જે કંપનીને એક મોટો ઓર્ડર મળ્યો છે અને શેરમાં આપણને તેજી જોવા મળી રહી છે. એક્સપર્ટ અનુસાર આ શેર ફરીથી તેના રેકોર્ડ હાઈ લેવલ ઉપર પણ જઈ શકે છે. તો આ કયો શેર છે અને કેટલા કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમને પણ આગળ માહિતી મળી રહે કે આ શેરમાં આગળ તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ આ એનર્જી કંપનીની કર્ણાટકમાં જિંદાલ રિન્યુએબલ પાસેથી વધારાના ત્રણસો બે પોઈન્ટ ચાર મેગાવોટના પવન ઉર્જા પ્રોજેક્ટ માટે કોન્ટ્રાક્ટ જીત્યો છે. કંપની માટે આ વર્ષનો સૌથી મોટો ઓર્ડર છે. સકારાત્મક સમાચાર વચ્ચે આ શેર ખરીદવા માટે ઘસારો જોવા મળી રહ્યો છે. એટલે કે કંપનીને જિંદાલ રિન્યુએબલ પાસેથી ત્રણસો બે પોઈન્ટ ચાર મેગાવોટનો પ્રોજેક્ટ જીત્યો છે અને આ આ વર્ષનો સૌથી મોટો ઓર્ડર કંપનીને મળ્યો છે. સપ્તાહના ત્રીજા ટ્રેડિંગ દિવસે પણ શેર ચાર ટકા વધીને અડસઠ રૂપિયા તેતાલીસ પૈસા ઉપર પહોંચ્યો હતો. બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શેર છ્યાસી રૂપિયા જીરો ચાર પૈસા ઉપર પહોંચ્યો હતો. આ શેરની ફિફ્ટી ટુ વીક હાઈ સપાટી છે. સુઝલોન ગ્રુપના જણાવ્યા મુજબ સુઝલોન અને જિંદાલ રિન્યુએબલ્સની પેટા કંપની જીએસપી ગ્રીન વિન્ડ એક એ કર્ણાટકના કુંભલ પ્રદેશમાં વધારાના ત્રણસો બે પોઈન્ટ ચાર મેગાવોટ પવન ઉર્જા પ્રોજેક્ટ સાથે તેમની ભાગીદારી વિસ્તારી છે. સુઝલોન ગ્રુપના વાઇસ ચેરમેન ગિરીશ તંતીએ જણાવ્યું હતું કે અમારી સંયુક્ત ગ્રીન સ્ટ્રીટ ડ્રાઈવને આગળ વધારશે તેમજ બે હજાર ત્રીસ સુધીમાં બિન અશ્મિભૂત ઈંધણમાંથી પચાસ ટકા વીજળી મેળવવામાં ભારતમાં મહત્વાકાંક્ષી રિન્યુએબલ એનર્જી લક્ષ્યમાં નોંધપાત્ર યોગદાન આપશે. તમને જણાવી દઈએ કે સુઝલોને ઓક્ટોબરમાં જિંદાલ રિન્યુએબલ પાવરથી ચારસો મેગાવોટ વિન્ડ એનર્જીનો કોન્ટ્રાક્ટ પણ મળ્યો હતો. સપ્ટેમ્બરમાં પૂરા થયેલા ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં સુઝલોનને બમણો નફો એટલે કે બસો એક કરોડ રૂપિયાનો નફો થયો. કંપનીએ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રીસના રોજ પૂરા થયેલા ક્વાર્ટરમાં એકસો બે કરોડનો નફો નોંધાવ્યો હતો. બે હજાર ચોવીસ પચીસના બીજા ક્વાર્ટરમાં કંપનીની કુલ આવક વધીને એકવીસો એકવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ થઈ છે, જે એક વર્ષ અગાઉ સમાન સમયગાળામાં ચૌદસો અઠ્યાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ હતી. છેલ્લા છ મહિનામાં સુઝલોનનો શેર એકતાલીસ ટકા વધ્યો છે. શેરોએ વર્ષથી યર ટિલ ડેટ એટલે કે અત્યાર સુધીમાં ચોતેર ટકાથી વધુ વળતર આપ્યું છે અને બે વર્ષમાં છસો ટકાથી વધુનું મલ્ટીબેગર વળતર આપ્યું છે. સુઝલોનના શેરે પાંચ વર્ષમાં એકત્રીસ ટકાનું વળતર આપ્યું છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં કંપનીને કર્ણાટકમાં એક ત્રણસો બે પોઈન્ટ ચાર મેગાવોટનો પવન ઉર્જાનો એક મોટો પ્રોજેક્ટ મળ્યો છે, એ પણ જિંદાલ રિન્યુએબલ એનર્જીના તરફથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.